નમસ્તે. ગઈ કડીમાં આપણે એક ટેકનિક જોઈ હતી સ્વ વિશ્લેષણની, કે જ્યારે આપણે અપસેટ થઈએ છીએ તો એ અપસેટ થવા પાછળ આપણી કઈ અવાસ્તવિક માન્યતા છુપાયેલી છે એને કેવી રીતના ગોતી કાઢવી અને એ ગોત્યા પછી એને કાઢવાની કેવી રીતના કરવું એ આપણે જોયું હતું. તો આજે બીજો થોડા ઉદાહરણ લેશું આ જ ટેકનિકને બતાવવા માટે.
એટલે પ્રેક્ટિકલ.
પ્રેક્ટિકલ, કરેક્ટ. તો સમજો કે બાળક ભણતું નથી તો મા બાપને ચિંતા થાય છે. તો આમાં પહેલો સ્ટેપ શું થયો?
ચિંતા
ચિંતા થાય છે.
હવે એ ચિંતાનું બહારનું કારણ શું થયું?
બાળક ભણતું નથી.
બાળક ભણતું નથી.
બાળક ભણતું નથી. હવે આ જે બહારનું કારણ છે એની પાછળ ઇમ્પ્લિકેશન્સ પણ છે. ઇમ્પ્લિકેશન્સ એટલે શું? કે એની પાછળ બીજા છુપાયેલા કારણો પણ છે, તો એને ગોતવાના છે.
એટલે
દાખલા તરીકે કે બાળક ભણતું નથી એટલે અમુક મા બાપને એ ચિંતા હોય કે જો આ બરાબર નહીં ભણે તો એનું ભવિષ્ય ઉજ્જવળ નહીં હોય. એટલે ખરેખર ચિંતા શેની છે?
ભવિષ્ય.
ભવિષ્યની. બીજા અમુક લોકોને એ વાતની ચિંતા હોય કે આ બાળક બરાબર નહીં ભણે અને સારા માર્ક્સ નહીં આવે તો સમાજમાં મારું નાક તો કપાઈ જશે. તો એને ચિંતા શેની છે?
સમાજ.
સમાજ.
સમાજ, પ્રતિષ્ઠાની, ઇજ્જતની.
પ્રતિષ્ઠાની,
ત્રીજા કોકને એમ હોય કે આ મારું બાળક બરાબર નહીં ભણે અને જો ફેલ થઈ જશે તો મારે અમથી અમથી ડબલ ફીસ ભરવી પડશે.
એટલે આર્થિક મુશ્કેલી,
પૈસા.
હા, એટલે એને ચિંતા શેની છે?
પૈસા.
પૈસા. એટલે બહારનું કારણ દેખીતું કારણ એક જ છે, પણ એની પાછળ છુપાયેલું કારણ
ત્રણ.
અલગ અલગ.
અલગ અલગ હોઈ શકે અને કોઈ પણ એક વ્યક્તિમાં એકથી વધારે પણ છુપાયેલા કારણ હોય. તો જ્યારે આપણે આ બહારનું કારણ વિચારીએ ત્યારે એની સાથે સાથે એની પાછળ બીજા કોઈ આવા ઇમ્પ્લિકેશન્સ છે કે નહીં એ પણ ગોતી કાઢવાના.
એટલે એકને બદલે અનેક કારણ પાછળ.
હા, અને દરેક કારણનું પાછું આ જ રીતના વિશ્લેષણ કરવું પડે. એ ગોત્યા વગરનું રહી જાય અને એમાં સુધારો ન થાય તો પાછું એ જીવંત રહેવાનું, એ ચાલુ રહેવાનું. એટલે આ આપણા પોતાના કેસમાં આવા કોઈ ઇમ્પ્લિકેશન્સ હોય તો એ પણ સાથે સાથે વિચારવાનું. તો બાળક ભણતું નથી એ બહારનું કારણ. અંદરનું કારણ શું?
આપણી માન્યતા કે ભણવું જોઈએ, સારા આગળ.
હા, એટલે માન્યતા કેના?
બાળકના નહીં ભણવા માટેનો દ્વેષ.
દ્વેષ. એટલે બાળક નથી ભણતું એના માટે દ્વેષ, બાળક માટે નહીં, એના નહીં ભણવા માટે.
નહીં ભણવા માટે, હા.
તો રાગ કેના માટે?
ભણે એ.
બાળકના ભણવા તરફ.
બાળક બરાબર ભણે અને સારા માર્ક્સ લાવે. તો આ રાગ અને દ્વેષ પાછળ એની માન્યતા શું છે?
બાળક સારું ભણવું જોઈએ.
નથી ભણતું.
વાસ્તવિક કે અવાસ્તવિક? શું કામ અવાસ્તવિક?
કેમ કે બધા ભણવામાં જ સારા હોય એવું જરૂરી નથી.
બધા જ ભણે જ
હા, એટલે એની જો આ ભણવાની કેપેસિટી ઓછી છે તો એની બીજી કોઈ કેપેસિટી સારી છે, તો એની પાસે જે સારી કેપેસિટી છે એને વિકસાવવાનું છે, ન કે આપણે ઈચ્છીએ છીએ એના પર લાદવાનું છે. સમજાયું?
હમ હા.
એટલે આપણે શું કરીએ છીએ ઘણીવાર?
થવું જ જોઈએ.
આપણી ઈચ્છા એના થકી પૂરી કરવા માંગીએ છીએ, એ જોયા વગર કે એ બાળકમાં એ કાબલિયત છે કે નહીં, એને જોતા જ નથી અને આપણી ઈચ્છા એના થકી આપણે પૂરી કરી રહ્યા છીએ.
પૂરી
તો આપણે આગળ પાંચ જાતની મેન્ટલ કેપેસિટી જોઈ ગયા હતા. તો ભણવાની કેપેસિટી કઈ ફેકલ્ટીમાં વધારે હશે?
રિટેન્ટિવ.
રિટેન્ટિવમાં, સ્મરણ શક્તિમાં. જો એની સ્મરણ શક્તિ ઓછી છે તો એની બીજી કોઈ ફેકલ્ટી, કદાચ વિચાર શક્તિ વધારે છે, કદાચ લાગણીશીલતા વધારે છે, કદાચ એની ક્રિયાશક્તિ વધારે છે, તો એ પ્રમાણે એનો વિકાસ થવા દેવો જોઈએ. હવે આપણે એમ માનીએ છીએ કે બધામાં બધી જ શક્તિ છે અને એને ખાલી મહેનત કરવાની જરૂર છે અને મહેનત કરે તો પરિણામ આવશે. તો એવું હોતું નથી.
હા, એ તો આપણે આગળ જોયું હતું કે આપણે કેરીનો બીજ બોયો તો કેરી જ આવશે ને કેળા થોડી આવવાના.
હા હા, એટલે જાણે સમજો કે આપણે કોઈક છોડ ઉગાડીએ છીએ અને આપણી અપેક્ષા છે કે એમાંથી ગુલાબ મળશે, પણ ગુલાબના બદલે સમજો કે ચમેલી મળી, તો આપણે નાસીપાસ થઈ જઈએ છીએ. શું કામ?
આપણે ગુલાબની આશા, એક્સપેક્ટેશન ગુલાબ.
એક્સપેક્ટેશનથી.
શું કામ ગુલાબ? અને આપણે ગુલાબ આવ્યું તો ખુશ થઈ જાત, પણ ગુલાબ નહીં આવ્યું, બીજું કંઈ આવ્યું તો આપણે ઉદાસ થઈ ગયા. શું કામ? કારણ કે આપણી દ્રષ્ટિમાં ગુલાબ વધારે સારું છે,
ચમેલી.
ચમેલી નહીં. પણ તમે બંનેને સરખા ગણો તો આ આવે કે આ આવે, તમને શું ફરક પડે છે? એટલે જ્યારે આપણે આ ભણવાની કેપેસિટીને જ મહત્ત્વ આપીએ છીએ, બીજી બધી શક્તિને મહત્ત્વ નથી આપતા, તો જ આ આપણી ઉદાસી આવે.
બરાબર.
અને આપણે માનીએ છીએ કે મેં એને આટલી બધી સગવડ પૂરી પાડી એટલે એને આટલો બધો મોકો આપ્યો તો એને ખાલી મહેનત કરવાની જરૂર છે અને મળી શકે. તો એવું નથી. સમજો કે આપણે કોઈક બીજ વાવ્યું અને એને પાણી ના પાયું તો શું થશે?
વિકાસ નહીં થાય.
એ શકાય.
સુકાઈ જશે, મુરઝાઈ જશે. અને ત્યાં બીજ જ નથી અને આપણે પાણી પાયા કરીએ તો શું થશે?
કીચડ.
કીચડ થશે, તોય ઉગવાનું નથી. એટલે ઉગવા માટે બે વસ્તુ જરૂરી છે, બીજનું હોવું અને પાણી પાવું. Parenting is only watering. એમાંથી શું ઉગશે એ તો આપણા હાથમાં જ નથી.
હમ.
પણ આપણે જે અપેક્ષા શું રાખીએ છીએ કે જે હું ઈચ્છું છું એ પ્રમાણે બાળક બને.
અને ઘણું એ પણ હોય કે મારું બાળક છે તો આ તો હોવું જ જોઈએ એનામાં.
હા, એ આપણો આગ્રહ છે, આપણી અપેક્ષા છે, આપણી મહેચ્છા છે.
હા.
અરે હું તો ના ભણ્યો, તું તો ભણ, મારી પરિસ્થિતિ ખરાબ હતી, મેં તને કેટલી સગવડ આપી છે.
હમ. હમ.
એટલે આપણી અધૂરી ઈચ્છા આપણે એના થકી પૂરી કરવા માંગીએ છીએ. એમાં તમારું નુકસાન, બાળકનું એ નુકસાન.
બાળક
તો આપણે શું જોયું કે માન્યતા શું હતી?
પણ
બાળક ભણવામાં હોશિયાર જ હોવું જોઈએ, મારું બાળક તો ખાસ. જો એ અવાસ્તવિક માન્યતા છે તો પછી વાસ્તવિક માન્યતા કઈ?
બાળકને ભણી બી શકે, ના પણ ભણે.
બરાબર, એની કેપેસિટી પ્રમાણે થશે.
થશે. હમ.
સમજાઈ ગયું?
હા.
તો હવે પાછા આપણે પેલા જે બીજા ઇમ્પ્લિકેશન્સ લીધા હતા ને એના ઉદાહરણ પણ લઈએ કે ઘણીવાર મા બાપને ચિંતા શેની હોય છે? એના ભવિષ્યની. તો એમાં પહેલો સ્ટેપ શું થયો?
ચિંતા.
ચિંતા. બહારનું કારણ શું થયું?
ભવિષ્ય. હમ.
નહીં, નથી ભણતું એ.
નથી ભણતું.
હા, પણ એ તો આપણે જોઈ ગયા.
એટલે
હવે આપણે ઇમ્પ્લિકેશન લઈ રહ્યા છે.
હા, એટલે એનું ભવિષ્ય અંધકારમય થશે.
બસ.
હા, એનું ભવિષ્ય ઉજ્જવળ નહીં હોય, એને લીધે ચિંતા થાય છે.
નહીં.
તો અંદરનું કારણ શું થયું?
ઉજ્જવળ ભવિષ્ય પ્રત્યે રાગ અને
હા,
અંધકારમય ભવિષ્ય તરફ
અંધ
દ્વેષ.
દ્વેષ.
દ્વેષ,
દ્વેષ. એની પાછળની માન્યતા શું થઈ?
કે ઉજ્જવળ ભવિષ્ય હશે તો ખુશ રહેશે અને હોવું જ જોઈએ, મારું બાળક
હોવું જ જોઈએ.
હા, મારા બાળકનું ભવિષ્ય ઉજ્જવળ જ હોવું
છે તો.
હોવું જ જોઈએ.
જોઈએ. વાસ્તવિક અવાસ્તવિક?
અવાસ્તવિક.
અરે તમારું ભવિષ્ય તમારા હાથમાં નથી, ત્યાં એનું ભવિષ્ય ક્યાં લઈને બેઠા છો? તો વાસ્તવિક માન્યતા શું થશે?
કે આપણે બનતો પ્રયત્ન કરવાનો, પણ પછી ઉજ્જવળ ભવિષ્ય થાય
બાળક
બને યા નહીં બને.
કે ના થાય એના હાથ.
જે અને ના પણ હોય.
હોય પણ ખરું, ન પણ હોય. બીજું ઇમ્પ્લિકેશન લઈએ કે બાળક ભણતું નથી એટલે સમાજમાં મારું નાક કપાઈ જશે, એટલે ચિંતા શેની છે?
પ્રતિષ્ઠા.
પ્રતિષ્ઠા,
પ્રતિષ્ઠા.
હા, પ્રતિષ્ઠાને ધક્કો લાગવાની.
પ્રતિષ્ઠા,
તો અંદરનું કારણ શું થયું?
પ્રતિષ્ઠા તરફ રાગ.
પ્રતિષ્ઠા પ્રત્યે રાગ અને બધા પ્રત્યે દ્વેષ.
કરેક્ટ. તો માન્યતા શું થઈ?
સમાજમાં સારી હોવી જોઈએ
પ્રતિષ્ઠા હોવી જ જોઈએ.
હા હા, અને ક્યારેય એને બટ્ટો લાગવો
પ્રતિષ્ઠા હોવી જ જોઈએ આપણી, ઘડાય ન જોઈએ.
નહીં.
ના જોઈએ. વાસ્તવિક અવાસ્તવિક?
વાસ્તવિક
તો વાસ્તવિક માન્યતા શું?
ઘણી ઘણી વખત બાળકથી પ્રતિષ્ઠા મળે, ના મળે.
હા, તો એ તમે વાસ્તવિક માન્યતા રાખશો તો પછી બહાર ગમે તેવી પરિસ્થિતિ હશે તમે શાંત રહી શકશો.
તો આપ રહેશો, ચિંતા નહીં.
હવે ત્રીજું ઇમ્પ્લિકેશન લઈએ,
આર્થિક
આર્થિક. ચિંતા શેની છે? બહારનું કારણ
પૈસા,
પૈસા, અમથો અમથો મારો પૈસાનો વ્યય થશે. અંદરનું કારણ
ભણવામાં
હમ એ તો થઈ ગયું,
પૈસા પ્રતિ
એ તમે
રાગ.
રાગ.
રાગ કે આપણે
અચ્છા
પૈસાના બગડવા પ્રતિ દ્વેષ.
દ્વેષ.
હા,
યસ,
બગડ, હા, એટલે પૈસા પ્રતિ રાગ હોય એટલે બગડ.
હા, અને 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 પૈસા અમથા અમથા ન બગડે એના માટે રાગ. તો માન્યતા શું થઈ?
પૈસા મારા સલામત રહેવા જોઈએ.
પૈસા તો સિક્યોર હોવા જોઈએ.
મેં મારા પૈસાનો ઉપયોગ થવો જ જોઈએ.
મારા પૈસાનો વ્યય ન થવો જોઈએ.
હા, મારા પૈસાનો ઉપયોગ થવો જોઈએ, અમથા અમથા બગડવા ના
નહીં.
ના જોઈએ, ખોટા નહીં.
જોઈએ. વાસ્તવિક અવાસ્તવિક?
આ વાસ્તવિક.
તો વાસ્તવિક માન્યતા શું થઈ?
ઘણી વખત ફી જાય.
પૈસા ખોટ પણ જાય ને બચત પણ.
ફાયદો પણ થાય.
બંને થવાનું છે. એટલે આપણા જીવનમાં આવી પરિસ્થિતિઓ આવતી જ રહેવાની છે, આપણે બધાને સ્વીકારવી પડે. તો આ કડીમાં આપણે અમુક ઉદાહરણ જોયા આ ટેકનિકના. આવતી કડીમાં તમે કોઈક ઉદાહરણ આપજો અને એનું વિશ્લેષણ આપણે કરશું.